તો નમસ્કાર મિત્રો મિત્રો બીજના દિવસે હમણાં રણુજા જતા ગાડીઓનો અકસ્માત થયો છે. એમાં લગભગ દસથી પંદર ગાડીઓનો અકસ્માત થયો છે એવું જાણવા મળી રહ્યું છે કે રસ્તાની અંદર લગભગ દસથી પંદર ગાડીઓનો અકસ્માત થયો છે. તો મિત્રો, ખરેખર આ રામાપીરનો પરચો જ કહેવાય, ચમત્કાર જ કહેવાય કે કોઈ પણ ભાઈને કશું પણ પ્રોબ્લેમ થઈ નહીં, થોડા ઘણી ઈજાઓ જે પહોંચી હતી એનાથી એમને હોસ્પિટલ પહોંચાડી દેવામાં આવ્યા હતા અને એ રામાપીરનો ચમત્કાર જ મનાવાય, કેમ કે કોઈ પણ ભાઈને કંઈ પણ જાનહાનિ નહીં થઈ. એટલે આ વિડીયોના માધ્યમથી એટલો સંદેશ મોકલાવું છું કે ભાઈઓ, તમે ગાડીઓ ચલાવો તો ધીમે ચલાવો, સામે જોઈને ચલાવો. આપણે અડધો કલાક કે કલાક મોડા વહેલું થઈ જાય તો કંઈ પણ ફરક ના પડે, ગમે તેવું કામ હોય તો કલાક પછી પણ થઈ જાય. લગભગ વિડીયો તો જોઈ લીધા હશે કે કેટલી ગાડીઓના અકસ્માત થયા અને કઈ રીતના થયા, એ તમે ખાલી જોયા હશે, તમને ખબર પડી ગઈ હશે કે કેવો અકસ્માત થયો હશે. આ તો પણ લોકોનો જીવ બચી ગયો એટલે એક ચમત્કાર જ મનાવાય. તમને શું લાગે છે કે આ ખરેખર રામાપીરનો ચમત્કાર છે કે પછી એમ બચવાનું હશે ને બચી ગયા? એ તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.